અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. હોસ્પિટલની તમામ જગ્યાઓ પર લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી. જૂના ટ્રોમા સેન્ટર સામેની કેન્ટીન બંધ કરી દેવામાં આવી. કેન્ટીનમાં બેસી રહેતા હતા જે અસામાજિક તત્વો હતા તેમના પર લગામ કસવા માટે થઈને આ પગલું ભરવામાં આવ્યું છે. રાત્રે પણ પીજી હોસ્ટેલ પાસે પોલીસની she team તૈનાત કરી દેવામાં આવી છે. રાત્રે મહિલા ડોક્ટર્સ ઇમરજન્સીમાં જાય તો સાથે she team જશે.
દસ એકરમાં ફેલાયેલું છે, જેમાં અમુક એરિયા અમે આઈડેન્ટિફાઈ કર્યા કે આ થોડા હાઈ રિસ્ક ઝોન છે, જ્યાં છેડતી થવાના અથવા એને તકલીફ થવાના સંભાવના રહેલી છે. તો એવી બધી જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી અને સિવિલનો દરેકે દરેક કોર્નર વ્યવસ્થિત રીતે લાઇટથી ઇલ્યુમિનેટ થાય એની તાકીદે વ્યવસ્થા કરી. અને અત્યારે જો આપ રાત્રે જોશો તો બધી બધી જ લાઇટ એકો એક જગ્યા પર ચાલુ છે. એક પણ એવો કોર્નર નથી કે જ્યાં કોઈ જાતનું એવું રિસ્કવાળો એરિયા રહી શકે. એ જ રીતે જોઈએ તો ગેટ નંબર બે એટલે કે મેડિકલ બીજે મેડિકલ કોલેજથી માંડી અને ટીબી સુધીનો જે રોડ છે, અને એમાંય ખાસ કરીને ટ્રોમા સેન્ટર, જે જૂનું ટ્રોમા સેન્ટર છે એની સામે એક અમારી કેન્ટીન હતી, ત્યાં આગળ ઘણા બધા અસામાજિક તત્વો બેસી રહેતા, પોલીસના પેટ્રોલિંગમાં એમને ભગાડી દે પણ વળી પાછા ફરી આવી જતા. એ કેન્ટીન અમે સદંતર બંધ કરી અને એને લોક કરી દીધી છે, જેથી કરીને ત્યાં કોઈ પણ વ્યક્તિ બેસી ના શકે. એ જ રીતે અમારી પાસે એક સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં સિવિલ હોસ્પિટલની પોલીસ ચોકી હતી, જેને અમે સેન્ટરમાં એટલે કે જે આપણો જે ડોમ છે અથવા આપણે કહીશું કે જે જૂના ટ્રોમા સેન્ટરની સામે કેન્ટીન હતી એની બાજુના એરિયામાં એક પોલીસ ચોકી ત્યાં તાત્કાલિક ધોરણે શિફ્ટ કરી દેવામાં આવી છે. અને જે પેટ્રોલિંગના જે રાઉન્ડ છે, લોકલ પીઆઈ સાહેબની મદદથી એ રાઉન્ડની ફ્રિકવન્સી ખૂબ વધારી દીધી છે અને એ ત્યાં પોલીસ ચોકી શિફ્ટ કરી એટલે હંમેશા કોઈના કોઈ વ્યક્તિ, કોઈ કોઈ અધિકારી વ્યક્તિ ત્યાં અવેલેબલ અવેલેબલ રહેશે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સાથે સિવિલ હોસ્પિટલમાંથી દસ ગાર્ડને અલગ કરવામાં આવ્યા છે. એ પણ એ જ જગ્યામાં એ એ બી બ્લોકવાળો જે એરિયા છે ત્યાં કોર્નર પર આપ જોશો તો વ્યવસ્થા કરી છે, ત્યાં લોકો એ બેસશે અને રાઉન્ડ the clock એમ કહીશું ને કે ચાલતા ચાલતા પેટ્રોલિંગ કરશે અને એ